જી.
હું એનએસયુઆઈ જુનાગઢ શહેર પ્રમુખ, મારું નામ સંજય રાજુભાઈ સોલંકી. રાતના અગિયારથી સાડા અગિયાર વચ્ચે મારા છોકરાને લઈને હું જતો હતો. પાછળથી ત્રણ મોટી ફોર વ્હીલ આવીને અચાનક ગાડીની બ્રેક મારી. તે દરમિયાન મારો છોકરો બી ગયો, એટલે મેં તેમને કીધું ગાડીવાળાને કે ભાઈ, તમે જરાક જોઈને ચલાવો. તો એ ત્યાં મને ભાઈ બાજવા ઉતર ઉતરા એટલે મેં કીધું કે ભાઈ, મારા ભેગો મારો છોકરો છે, તમે રહેવા દો. તો કે છોકરાને ઘરે મૂકી દઈ કાલે કે તમે અમે ત્યાં આવીએ. કે મારા છોકરાને ઘરે મૂક્યો. પછી અમે ત્યાં ગયા, ત્યાં બોલાચાલી થઈ. એટલી વારમાં મારા પપ્પા ત્યાં આવીને બધી સોર્ટ આઉટ કરી નાખ્યું. પછી રાતના હું આશરે અઢીથી ત્રણ વાગ્યાની વચ્ચે હું નાસ્તો કરવા જતો હતો. નાસ્તો કરીને ઘરે જ- ઘરે જતો હતો, પાછળથી ફોર વ્હીલ ફોર વ્હીલે પાછળથી મને ઉડાડ્યો, બે ટક્કર મારી અને ત્યાં મને મારીને ગાડીમાં બેસાડી દીધો. પછી મને આંખ ઉપર હાથ રાખી દીધો અને ડાયરેક્ટ મને ગોંડલ લઈ ગયા. ગોંડલ લઈ જઈને પેલા વાડી વિસ્તાર જેવા વિસ્તારમાં મને લઈ ગયા. ત્યાં મને પંદર વીસ જણાએ છે ને પાઇપું ધોકા વડે બહુ માર્યો. પછી ત્યાંથી ગ- ગણેશભાઈ ગોંડલ ગણેશભાઈ ગોંડલ વાડી વિસ્તારમાં પણ હતા. પછી ત્યાંથી ગણેશભાઈ મને ગાડીમાં બેસાડીને બીજાના ઘર જેવું હતી ઓફિસ ઘર પાસે, ત્યાં મને લઈ ગયા ને ત્યાં પણ મને બહુ માર્યો અને મારી ઉપર બંદૂક ટેકવી અને મારો મને મારા કપડાં ઉતારીને, મારા વીડિયો બનાવીને, મને માફી મંગાવીને મને કીધું કે તું એનએસયુઆઈમાંથી રાજીનામું આપી દેજે, બાકી કાલ બાર વાગ્યા સુધીમાં તને હું મારી નાખીશ, રાજીનામું નહીં આપ્યું ને તો.
કાલ સાંજે સાડા અગિયાર વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો જુનાગઢ કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાય. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે ત્રણ વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા. અમે ટોટલ દસ જણા માટે એફઆઈઆર દાખલ કરેલ છે, ત્રણસો સાત અપહરણ અને
ગઈ મોડી રાત્રિના રોજ પ્રદીપ ટોકીઝ પાસે જે બનાવ બનેલો તેમાં ફરિયાદી સંજય રાજુભાઈ પરમારના બાઇક સાથે ગોંડલના ગણેશ જાડેજા અને અન્ય દસ શખ્સો સાથે બોલાચાલી થયેલી. ત્યારબાદ આ બાબતનું મનમાં રાખી અને રાત્રિના રોજ વહેલી સવારે આ જે ફરિયાદી છે સંજય, તે કાળવા ચોકમાં હોય તો ત્યાંથી તેને છે એ ગાડીમાં ઉઠાઈ જઈ અપહરણ કરી અને ગોંડલ બાજુ કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યારબાદ છે તેને માર મારેલો અને આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આ આરોપીઓ છે તેમના વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો સાત, રાયોટિંગની કલમ, એટ્રોસિટી એક્ટ અને અપહરણના ત્રણસો પાંસઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ એટ્રોસિટીના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબ આ ગુનાની તપાસ કરી રહેલા છે અને આરોપીઓ એરેસ્ટ કરવા માટે જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝનના ડિસ્ટાફની અલગ અલગ ટીમો મહેનત કરી રહેલ છે.
સાહેબ, બનવા બનાવનું.
ફરિયાદીના જણાવ્યા મુજબ છે એ બાઇક અને જે આરોપીની ફોર વ્હીલ છે તેના ટક્કર થતાં બોલાચાલી થયેલી અને જે બાબતે છે આ સમગ્ર બનાવ બનવા પામેલો છે.